શ્રી કૃષ્ણના ચરણારવિંદ નીરજ થકી શોભી રહ્યા, સિદ્ધિ અલૌકિક આપનારા. વંદુ શ્રી યમુનાજીને. સુપુષ્પની સુવાસથી જંગલ બધું મહેકી રહ્યું ને મંદ શીતળ પવનથી જળ પણ સુગંધિત થઈ રહ્યું. પૂજે સુરાસુર સ્નેહથી સેવતા દેવી જીવો. વંદન કરું શ્રી યમુનાજીને, કૃષ્ણ આશ્રય આપજો. મા સૂર્ય મંડળ છોડીને બહુ વેગથી આવી રહ્યા, ત્યાં કાલિંદીના શિખર પર શોભા અતિ સુંદર દિશે. આ વેગમાં પથ્થર ઘણા હરખાયને ઉછળી રહ્યા ને આપ પણ ઉલ્લાસપૂર્વક ઉછળતા શોભી રહ્યા. હરિહેતના ઝૂલા ઉપર જાણે બિરાજ્યા આપ હો. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. શુકમોર સારસ હંસ આદિ પક્ષીથી સેવાયેલા, ગોપીજનોએ સેવિયા ભુવન સવજન પાવન રાખતા. તરંગ રૂપથી હસ્તમાં રેતી રૂપે મોતી તણા કંકણ સરસ શોભી રહ્યા. શ્રી કૃષ્ણને બહુ પ્રિય જે નિતંબ રૂપથી તતતણું અદ્ભુત દર્શન થાય જો. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. અનંત ગુણથી શોભતા સ્તુતિ દેવે બ્રહ્મા શિવ કરે, ઘનશ્યામ જેવું મેઘ છે, મેઘ સમ છે સ્વરૂપ સુંદર આપનું. વિશુદ્ધ મથુરામાં આપના સાનિધ્યમાં શોભી રહ્યું, સહુ ગોપ ગોવિંદને ઈચ્છિત ફળ આપી રહ્યું. મમ કોડ સૌ પૂરા કરો, જેમ ધ્રુવ પરાશરના કર્યા. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. શ્રી કૃષ્ણના ચરણો થકી જાહ્નવીજી ઉત્પન્ન થયા, સતસંગ પામ્યા આપનો સિદ્ધિદાયક થઈ ગયા. એવું માહાત્મ્ય છે આપનું, સરખામણી કોઈ શું કરે? સમકક્ષમાં આવી શકે સાગર સુતા એક જ મોતી ખરે. એવા પ્રભુને પ્રિય મારા હૃદયમાં આવી વસો. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. અદ્ભુત ચરિત્ર છે આપનું, વંદન કરું પ્રેમથી. યમ યાતના આવે નહીં આપના પયપાનથી, કદી દ્રષ્ટિ કદી દુષ્ટ હોઈએ તો પણ સંતાન આપના છીએ. સ્પર્શે નહીં અમને કોઈ ભય, છાયા સદા છે આપની. ગોપીજનોને પ્રિય બન્યા એવી કૃપા બસ રાખજો. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. શ્રી કૃષ્ણને પ્રિય આપ છો, મમ દેહ સુંદર રાખજો. ભગવદ લીલામાં થાય પ્રીતિ, સ્નેહ એવો આપજો. જેમ આપના સંસર્ગથી ગંગાજી પૃષ્ટિ માં વહ્યા, મમ દેહ મન શ્રી કૃષ્ણને પ્રિય થાય એમ રાખજો. વિરહાતી માહે મા તમારા હૃદયમાં બિરાજજો. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશય આપજો. હું આપની સ્તુતિ શું કરું, માતમ્ય પરમ પાર છે. શ્રી વિષ્ણુ શ્રી લક્ષ્મી વિષ્ણુ સેવવાથી મોક્ષનો અધિકાર છે, પણ આપની સેવા થકી અદ્ભુત જલ કીડા તણા જળના અણુની પ્રાપ્તિ થશે ગોપીજનોના સ્નેહથી. એ સ્નેહનું સુખ દિવ્ય છે, મન મારું એમ સ્થાપજો. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. કોઈ સ્નેહથી કરશે સદા આ પાઠ યમુના અષ્ટક તણો, નિશ્ચય પ્રભુને પ્રિય થશે ને નાશ થશે પાપનો. સિદ્ધિ સકલ મળશે ને શ્રી કૃષ્ણમાં વધશે પ્રીતિ, આનંદ સાગર ઉમટશે ને સ્વભાવ પણ જાશે જીતી. જગદીશને વાલા અમારા વલ્લભાધીશ ઉચ્ચારે. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશય આપજો. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો તમને યમુનાષ્ટકનો પાઠ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.